તો હાલો મિત્રો, હું તીખા ગાંઠિયાની સેવ બનાવું છું, તો તમે કન્ટિન્યુ રીજો, કઈ રીતે હું બનાવું એ તમને દેખાડું. પહેલાં મેં ચણા લોટ સારે લીધો સરખો, તમે જોઈ શકો છો. ને મૂળ હાટું તેલ નાખા હું. ને આપણે પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો કે સ્વાદ. આ મિત્રો ખાવાનો સોડા હે, એ નાખા હે ગાંઠિયામાં આપણી સ્વાદ પ્રમાણે. ને ગરમ પાણી મૂકી દીધું પણ લોટ બાંધવા હાટું આપણી, તો કોરા ગાંઠિયા થાય અસલ. તો તમે કન્ટિન્યુ રીજો ને અમારા ઠાકુરજી હાટું ગાંઠિયા બનાવું છું. અમારા હમણાં હોળી આવે છે મિત્રો, તો પદયાત્રીઓ હાલીને જાય છે, તો હું અમારા ઘરેથી જ ઠાકોરજી માટે ગાંઠિયા બનાવું છું, તીખા ગાંઠિયા સેવ, ને એને ધરી દઈશ ને તમને પણ દેખાડીશ. તો તમે કન્ટિન્યુ રીજો ને તમે પણ પ્રસાદ લેવા જરૂર આવજો અમારા ઘરે. તો મિત્રો, હું લોટ બાંધું છું ગરમ પાણીએ, થોડું થોડું નાખતું જવાનું આપણે. આપણે થોડું કઠણ લોટ બાંધવાનો. તો તમે જોઈ શકો છો મિત્રો કે લોટ આપણો તૈયાર થતો જાય છે. તો મિત્રો, હવે જરૂર પ્રમાણે આપણે પાણી લેશું જોશે. તો આપણો લોટ બંધાઈ રહ્યો છે ગાંઠિયાનો અને સેવનો બે. હું ભેગો જ બાંધી લઉં. તો મિત્રો, આપણે એમ કરવાનું, પંચિંગ કરવાનું આપણે. સરખો લોટ આપણો ઘૂંટાય ને લોટ હેઠો ઉડે. તો મિત્રો, આપણે સેવનો લોટ બાંધાઈ ગયો છે, આ ગાંઠિયાનો છે, કે હવે સેવ પાડું છું, તેલ થઈ ગઈ છે. જો આપણે સેવ.
સ્લો ગેસ રાખ્યો, કેમ કે ફૂલ તેલ થઈ ગયું. આપણી આ સેવની લાલ ઉપર થવા દેવાની છે મિત્રો. જોઈ શકો છો સેવ આપણી. આ ઘર ચમકી ગયું અમારું.
આજે મારી બેને સેવ પાડી છે અને ખાસ કરીને મારા માટે સેવ ને ગાંઠિયા બને છે ત્યારે તમે બધા જ.
ના, મારા ભાઈ માટે નથી બનાવતી હું, અમારા ઠાકોરજી હાટુ બનાવું છું ગાંઠિયા ધરવા. પછી અમે ભોગ લેશું મિત્રો, કેમ કે પગપાળા માણસ હાલીને જાય છે તો હું ઘરે બનાવું છું. એ ઠાકોરજીને મારા ગાંઠિયા અને બલદેવજીને ગાંઠિયા બહુ ભાવે, સેવ ને ગાંઠિયા.
તો મિત્રો, સાંભળ્યું તમે કે ભગવાન માટે બને છે, મારા માટે નથી બનતા, પછી આપણે લેવાના છે. એટલે આ કહેવા માટે જ હું તમને યાદ કરતો તમારા વહાલા મિત્રો.
તો આપણી સેવ થઈ ગઈ, સેવ થઈ ગઈ, જોઈ શકો છો મિત્રો આપણી સરસ મજાની. હવે બીજો જાણવા પાડશું. ગેસ ધીરો કરી નાખશું. તો મિત્રો, તમને એવું લાગશે કે સેવા પીરી નથી બની, તમે કલર નથી નાખ્યો. રોગી એમને ભગવાનને દરવા હાટું બનાવી છે, કલર છે અમારે આગળ ફૂડ કલર પછી નથી નાખ્યો, આજે એમને બનાવી છે સેવ. મીઠું ને હળદર નાખ્યું ને તેલ નાખ્યું ને ખારો નાખ્યો, એવું બધું નાખ્યું. ને આમાં ચટણી ને આપણે ખારો ને પછી હળદર મીઠું બધું.
હા મિત્રો, તમને ખબર જ છે, જે ગાંઠિયામાં પડતું હોય નાખવાનું હોય ગાંઠિયામાં. તમે અમારાથી શીખશો એવું તો મને ઉપેક્ષા છે જ. સારું, તમે શીખો અમારામાંથી ગાંઠિયા જોઈને તો વધુ સારું મારી ચેનલ ઉપર ને કદાચ તમને
તો થઈ ગઈ છે મિત્રો.
ને આવડતી જ હશે તમને સેવ પાડતા, એ બહુ પાડી હશે સેવો.
તો
ને આ છે આપણે બજાર કરતાં સુંદર સેવ શ્રી કૃષ્ણ ભગવાનને ધરવા.
ને બેન પાછી જાય છે જીવના જોખમે સેવ પાડવા. એ પડી.
આપણે ધીરે ધીરે થોડી થોડી પાડીએ.
તો સેવનું ગૂંચળું પડી રહ્યું છે, પડીને તૈયાર થાય છે. બેન બનાવી રહી છે અમારા લાલા શ્રી કૃષ્ણ ભગવાન માટે.
આ ગાંઠિયાના લોટેથી સેવ થઈ જાય એટલે પછી ગાંઠિયા બનાવી.
હા,
કેમ કે પેલા સેવ ઈવા હાટ બનાવી ગઈ, તીખું હોય ને ગાંઠિયાનો લોટ એટલે.
એ આ બધી એડવાઇસ લઈ રાખજો તમે, એક નોટમાં લખી રાખજો શીખીએ છે મિત્રો.
મિત્રો એવા ડાયા હેથી લખીએ જ ને.
મિત્રોને કહેવામાં જ આવે છે કે સેવ બની છે. હજી બેનને જમવાનું બનાવવાનું તો મિત્રો કહું છું બાકી છે. 7:30 વાગી ગયા. બેનને ઠાકોરજીને
ટમેટાની ગ્રેવી શાક બનાવવું હોય, ખાવાનું હોય તો આવે જજો મિત્રો.
આવી રીતના ચલાવી ધીરે ધીરે ચરખા ચલે બાબુ ને
હવે એકવાર પડીએ પછી આપણી કરી નાખવાના હે ગાંઠિયા.
બેન પાછા જીવની જોખમ સેવ પાડવા પહોંચી ગયા મિત્રો.
હોળી પેલા અમારે ગાંઠિયા બની ગયા, સેવ ગાંઠિયા.
તો હજે હોળી એ તો અવારનવાર અમે બનાવતા જ હોય ને મારી મમ્મી પણ અવારનવાર ઠાકોરજી માટે લાડવા ને કંસાર ને બનાવે. અમારે કાનુડાને બહુ ભાવે ને ભગવાનને ને અમને બહુ ભાવે, કારણ કે ભગવાનને ધર્યા વગર અમે કોઈ કોઈ દી ખાતા નથી વર્ષોથી.
અમને બહુ ભાવે.
અમારે એવી ટેવાય નથી, કુટેવોય નથી મિત્રો કે ભગવાનને ધર્યા વગર કંઈ ખાઈએ. તો આપણે શ્રી કૃષ્ણ ભગવાનને ધરશું. સેવ આટલી બની છે ને મહેનત આખી સામે જોવો છો એ માણસને જાય. આ મહાન હસ્તીને આપણે એવોર્ડથી નવાઝ શું હજી તો એ સંભારો બનાવશે કે કાનુડાને મારે ફૂલ થાળી દેવી. કાલે પાછી જલેબીનો પ્રોગ્રામ છે, તો જોઈએ આજના ગાંઠિયા જોવે ને કાલની જલેબી તો જરૂર જોવે કે જલેબી કેમ બનાવે.
હા મિત્રો, અમને જલેબી આવડે, જલેબી હું બનાવતા આવડે.
અને મોટા મોટા કંદોઈઓ અહીંયા આવીને ફેલ થાય છે, કારણ કે મારી બેન આટલી સુંદર જલેબી બનાવે ને સાચું.
અમને નથી આવડતી, આવડે ગઈ.
મિત્રો, 10 દિવસને કડી મહેનત પછી જ્યારે જલેબી બની છે બેનના હાથેથી, ત્યારે આપણે આ તો સેવ છે હો મિત્રો, આને જલેબી ન સમજતા ગુજરાત. આ સેવ છે ને. તો બીજું કોચરું બીજું આપણે નાખી દીધું, કોચરું આપણે બીજું કોચરું ગાંઠિયા નાખી અને સ્વાગત કર્યું છે. નવા ટેલેન્ટ અને હુનરબાજ આપણા બેન બનાવી રહ્યા છે તીખા ગાંઠિયા. તો બસ આવી રીતે જ
હું વિડીયો ઉતારું છું.
અને હા, જો ઓછામાં પૂરું નવું ટેલેન્ટ આપણા ભારતનું, મારી મમ્મી કે એ એક ટેલેન્ટ જ છે મિત્રો, કે મારે વિડીયો ઉતારવો જ છે, આજે હું જ ઉતારીશ વિડીયો.
હું વિડીયો
જ્યાં સુધી હું વિડીયો ન ઉતારું ત્યાં સુધી વ્યુઅર્સને ગાંઠિયા કોણ બતાડે? મેં કીધું ચાલો હુનર તમે બતાડી દો થોડુંક. જ્યાં સુધી હુનર બાદ આપણા કામમાં ગૂંચવાના ત્યાં સુધી આ ગાંઠિયાને આપણે થોડાક હલાવી તો દેશું.
લાવની.
અને
આ સેવ થઈ ગયો મિત્રો, આ સંભારો થાય કોબીનો.
હજી તો શાક રોટલા તો બાકી જ છે.
તો શાક રોટલા એ પણ મિત્રો બનશે અને જરૂર બનશે.
પીળા ભૂંગળા, જો પીળા ગાંઠિયા, પીળી સેવ ને પીળા ભૂંગળા,
ને પાછો આપણે આ
પીળો સંભારો
ને હજી ને પોપૈયાનો સંભારો એ પણ હજી બનશે. એ તમે બધી ફૂલ થાળી જોઈને જાજો મિત્રો, કારણ કે મોઢા
ખાવા આવજો કોક દી અમારા ઘેર, જામનગરમાં અમે રહીએ મિત્રો.
ના રે ના મિત્રો, અમે જામનગરમાં નથી રહેતા. અમે થોડાક તમને એ બધી વાત ન કરવાની હોય, કેમ કે તમે આવી જાઓ મારી બેનને પાછું બેહવું પડે ગાંઠિયા કરવા.
એમાં કામ આપણે મિત્રો તો આપણે સાથ દઈએ તો આપણે મિત્રો
એ આવવાના જ નતા એટલે કે.
ભલે આવે.
કારણ કે મિત્રો કોઈ આવવાનું તો છે નહીં, એ કોમેન્ટ નથી કરતા, એ આપણે ઘર જમવા શું આવે?
ઈ હાચી વાત. કોમેન્ટ કરતા જજો તમારા ગાંઠિયા ને સેવ ને સંભારો ને કેવાક લાગ્યા તમને.
જે માણસ કોમેન્ટ કરે ને એ માણસ જમવા આવવાનો હકદાર. ગાંઠિયા ઉતારી લ્યો બેન, હવે તૈયાર ના થાય છે. મિત્રો નહીં આવે તો અહીંયા કાળું સાબુ થશે. મિત્રો તો નહીં આવે. બસ.
ઓલા અંદરથી.
હાલો તો આ ગાંઠિયાનો ત્રીજો ઘાણવો થાય છે.
કાજલ, પેલા ઝારે.
છેલ્લો.
પેલા ઝારે, હા.
<laughs> લાસ્ટ અને છેલ્લો.
ઉષા જ રાખ ગાંઠિયા, ઉષા રાખ, પડે તારે. હા.
તો ગાંઠિયા આપણા રેડી છે બધા ને મિત્રો, સેવ ગાંઠિયા અમારા થાય છે. તો કંઈક આવું બધું હે મિત્રો, કમેન્ટ કરજો બધા.
તો મિત્રો, મારે તો થાય છે કે સંભારો અને ચડે.
મોટા ગેસે મૂકો.
મોટા ગેસે મૂકી દઉં.
આપણે હાથ ધોઈ આવીએ આવી.
હમણાં બેન આવે ને મૂકી દઈએ.
સારું, તો બેન થશે. તો મિત્રો, આપણો સંભારો થાય છે, આપણી સેવ તૈયાર છે, ગાંઠિયા છે તૈયાર. સંભારો તૈયાર થાય એટલે તમને બધાને બતાડી દઉં. અને બપોરે બહુ આજ બપોર તો જો ભૂલાઈ જાય છે મિત્રો, સાંજે અત્યારે સાંજનું ભોજન બેન બનાવશે. હજી 8 વાગી ગયા છે ને મારે હવે જવું છે ભગવાનને હવે બની જાય એટલે ભોગ ધરવા.
આરતી કરવા જવાનું 8 વાગ્યા.
ને 8 વાગ્યાની આરતી રાત્રે આપણે કરીએ છીએ. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને
આ બધી તો મિત્રો ગાંઠિયા જો થઈ રહ્યા છે અલગ પ્રકારના.
એ કૃષ્ણ ભક્તોના ગાંઠિયા છે, વૈષ્ણવોના ગાંઠિયા.
વૈષ્ણવના ગાંઠિયા આવી જ રીતના બનાવવાના.
ટોપડી અહીંયા.
જો ગાંઠિયા થઈ રહ્યા છે મિત્રો, કડક એકદમ થાય ત્યારે આપણે લાલ ગોલ્ડન જેવા થાય ત્યારે કાઢ લેવાના. સેવ તો આપણી રેડી થઈ ગઈ.
તમે જયેશભાઈ શું કરવા આવ્યા?
અમે ભારતમાં ઇન્ડિયા ફૂડ ટેલેન્ટમાંથી એક ટેલેન્ટ લઈને આવ્યા છે.
ટેલેન્ટ તો તમારામાં છે જ બચપનથી.
અમારે ટેલેન્ટ તો છે.
તમે તો સવારમાં વહેલા ઉઠીને ભોળાનાથને ભોગ લગ, કાનુડાને સવારમાં વહેલો ઉઠીને પ્રસાદ કરે.
તો મિત્રો, આપણે બનાવીએ છીએ અત્યારે, હું બનાવું છું મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ માટે આ સંભારો.
એ અમારે
ને આ સંભારામાં આપણે જોશે આટલું પાણી એડ કરી,
બાફવા માટે, કોબી બાફવા.
કારણ કે આપણો કાનુડો નાનો હોય તો એ આપણે ઓલું તેલમાં ચોડાવીએ એ સંભારો ન ખાય, ને એવો કાનુડાને ધરતાય નહીં, કદાચ કોઈ ધરતું હોય તો. એ નાના કાનુડાને તમે કરગઠિયા જેવો સંભારો આપો તો એ ક્યાંથી ખાય? આ સ્પેશિયલ સંભારો આપણે ઠાકોરજી માટે હું બનાવું છું. તો આ સંભારો તમારે કરવાનો આપણે કાનુડા માટે, ને ગાંઠિયા આ કરવાના, તો જ ભગવાન આવશે જમવા, નકર પછી.
કે સેવાય દૂધ નાખીને લોટ બાંધ્યો કાનુડા અલગથી.
દૂધ નાખી ને કરસ દૂધનો એક ગ્લાસ ભરીને એ.
દૂધના ગાંઠિયા મિત્રો તમે કોઈ દી ખાધા?
દૂધ ન ખાય, દહીં ન ખાય, બને ભગવાન હાટું બધું બનાવીએ છે આપણે.
હા, બને.
તો આપણા ગાંઠિયા રેડી છે મિત્રો, જોઈ શકો છો, ગોળ ગોળ. તો બીજા હું બનાવું છું.